ઇખર ખાતે રક્તદાન શિબિર યોજાઈ, 150 જેટલા લોકોએ આપ્યું જીવનદાન. આમોદ તાલુકાના ઇખર ગામે પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટ ઇખર તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતરના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. આ માનવતાભર્યા ઉપક્રમમાં ઇખર સહિત આસપાસના ગામોના આશરે 150 જેટલા રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શિબિર દરમિયાન 100થી 150 યુનિટ રક્ત યુનિટી બ્લડ બેંકમાં દાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો હેતુ હોસ્પિટલોમાં રક્તનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રહે અને ઇમરજન્સીમાં દર્દીઓને સમયસર મદદ મળી રહે તે હતો. "સક્તદાન મહાદાન, રક્તદાન જીવનદાનની ભાવનાને સાકાર કરવામાં આવી હતી. આ પ્રસંગે લોકોએ શ્રદ્ધાભાવે રક્તદાન કરીને સમાજ સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આ સંયુક્ત પ્રયત્ન દ્વારા આરોગ્ય જાગૃતિ અને માનવતાના સંદેશનો પ્રસાર થયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉસ્માન મીરી, ટ્રસ્ટ પ્રમુખ યુસુફ ચેપલિન, ડોક્ટર યુનુસ તલાટી, રજનીકાંત પરમાર, ડેપ્યુટી સરપંચ મોહમ્મદ માસ્તર, હારૂન હેનરી તથા ડોક્ટર રઘુવીર માતર સહિત ગામના આગેવાનો અને યુવાનોએ સક્રિય ભાગ લીધો હતો. આગામી સમયમાં પણ આવા આરોગ્ય અને સમાજસેવાના કાર્યક્રમો સતત યોજાતા રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
12 ઓક્ટોબરના રોજ ઇખર ખાતે ઇખર પ્રોગ્રેસિવ યુવા ક્લબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર ગ્રામ વતી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં યુનિટી બ્લડ બેંક તથા સયાજી બ્લડ બેંક તરફથી આપણને કલેક્શન માટે સહકાર મળેલ તથા આજ રોજ કેમ્પમાં 100થી 150 રક્તદાતાઓ આ જોડાયા છે આ ભગીરથ કાર્યમાં અને ખૂબ જ સવારથી ઉત્સાહ સાથે યુવાનો બધા જોડાયા છે. તો આ બ્લડ કેમ્પમાં ઇખર તથા આજુબાજુના ગામોમાંથી જે કંઈ રક્તદાતાઓએ આપણને સહકાર આપ્યો છે તે સૌનો અત્રેથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।